આજે હું આવી ગયો છું હિંમતનગર અને અહીંયા 40 વર્ષથી પ્રખ્યાત, મારા પાછળ જોઈ શકો, જય ભોલેની ચા. ટેસ્ટ કરીશું ને કહીશું કેવી હોય. આ તો લઈને આવી ગયો હોય અને શું લખેલું હોય, જો બકા.
ચા તો આજ કપમાં પીવાની.
સરનામું કહું તો જૂના જિલ્લા પંચાયતનું આ બ્રિજની નીચે હા ભાઈ, ફૂલ મોજ વાળી. અમે જય બોલે અને બધું જય બોલે. કેટલી ચાના? ચાના 15 રૂપિયા. મેં કેટલા પીધી હતી? મેં 10 રૂપિયા પીધી હતી 4 વર્ષ પહેલા. ચા તો આ જ કપમાં પીવાની. ચમ આવું લે?
જો બકા.
મસ્ત હવે ભાઈ, ચા એક નંબર. બધી કેટલી બનાવતા છો?
સારું.
હા ને, સવારે કેટલા વાગ્યાથી?
સવારે 5થી રાતે 10.
સવારે 5થી રાતે 10 વાગ્યા સુધી મળે ભાઈ હો. હા. તો હવે તમે જ્યારે પણ હિંમતનગર આવો ત્યારે જય ભોલેની મસ્ત મજાની કડક મીઠી ચા પીવાનું ના ભૂલતા હો.